સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કતળતી હાલત અને રાજકોટ શહેરની કતળતી હાલતને આજે લઈને લોકોનો અવાજ બનીને આજે પોલીસ તંત્રને ઢંઢોળવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવે કરવામાં આવવાનું છે અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું ભાઈ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને જેમની પાસે સમગ્ર હવાલો છે હર્ષભાઈ સંઘવીને કે હર્ષભાઈ તમે માત્ર વાતો કાગળ ઉપર કરો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે અહીંયા ધોળા દિવસે લોકોના મર્ડર થાય છે હિન્દુ તહેવારોની અંદર મર્ડર થાય છે જો આપના પેટનું પાણી હલતું હોય અને જો આપણે ચમરબંધીને ન છોડવાના હોય તો આ રાજકોટને પોલીસ તંત્રને જગાડો અન્યથા તમને લોકો હવે જાગી ગયા છે ઘર ભેગા કરી દેશે આ એકસો ને દસ ટકાની વાત છે લોકો અત્યારે રાજકોટ શહેરની અંદર બહાર નીકળતા પણ ડરે છે એનો અવાજ બનીને આજે કોંગ્રેસ પરિવાર દ્વારા પોલીસ કમિશનર નો ઘેરાવ કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે